દર્શક મિત્રો વેલકમ ગુજરાત માં આપનું સ્વાગત છે પ્રાપ્ત માહિતી અનુસાર ગોધરા ખાતે જિલ્લા કલેક્ટર શ્રી આશિષ કુમારના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો રજૂ થયેલ તમામ પ્રશ્નોનું સકારાત્મક નિરાકરણ કરાયું રાજ્યના નાગરિકોનું નાગરિકોના પ્રશ્નોનું ઝડપી અને અસરકારક નિરાકરણ લાવવાના ઉદ્દેશ્યથી આરંભેલ સ્વાગત ફરિયાદ નિવારણના પ્રજાલક્ષી કાર્યક્રમ અંતર્ગત હજારો અરજદારોના પ્રશ્નોનું સુખદ નિરાકરણ આવ્યું છે પ્રતિમા સ્વાગત કાર્યક્રમ અંતર્ગત રાજ્યમાં તાલુકા જિલ્લાને રાજ્યકક્ષાએ સ્વાગત કાર્યક્રમ યોજાય છે જીએનઓએ પંચમહાલ જિલ્લા કલેક્ટરશ્રી આશીષ કુમારના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ગોધરા ખાતે જિલ્લાના અરજદારોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ થાય તે માટે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો જિલ્લા કલેક્ટરશ્રીએ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ અરજદારોની વિવિધ વિભાગોનો સંલગ્ન રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળી સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચના માર્ગદર્શન આપ્યું હતું આ કાર્યક્રમમાં નવ અરજદારો દ્વારા મુકાયેલ તમામ પ્રશ્નોનું સકારાત્મક નિરાકરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડી કે બારીયા નિવાસી અધિક કલેક્ટર શ્રી એમડી ચુડાસમા અને નાયબ પોલીસ અધિક્ષકશ્રી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ તથા અરજદારો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ જગદીશ ચૌહાણ